નમસ્કાર દર્શક મિત્રો નકલી શબ્દ સાંભળીને નવાઈ ના પામતા આ સરકારની અંદર નકલી એ પર્યાય શબ્દ થઈ ગયો છે નકલી ટોલ લાગુ હોય નકલી સરકારી કચેરી હોય નકલી ઘી હોય કે પછી નકલી તેલ હોય વારંવાર છાસવાળી છાસવાળી આવા કંપાઉન્ડો થતાં આવે છે પરંતુ જવાબદાર અધિકારીઓ કંઈ કરવા તૈયાર થતા નથી આવું જે એક અરવલ્લીના મોડાસા ખાતે નકલી સિંચાઈની કચેરી નું આશંકા સેવા રહી છે માહેટના ધારાસભ્ય ઢવલસિંહ ઝાલાએ આ કંભોને ઉજાગર કર્યું છે આ કચેરી અંદર સાતથી આઠ માણસો કાર્યરત હતા કચેરીની અંદર રબર સ્ટેમ્પ લિટર હેડથી માંડીને અંદર એક ખાનગી દસ્તાવેજો પણ મળી આવે છે ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી છે વાત કરવામાં આવે તો આ સરકારની અંદર કંભાંડ કરનારાઓનો ટોટો નથી અને કંભાઉન્ડ કરતા રડતા પણ નથી કારણ કે કંભાંડ કરીને લાખો કરોડ રૂપિયા બનાવતા હોય છે અને પછી ચાર થી પાંચ મહિના જેલમાં રહીને પોતાનું નેટવર્ક ચલાવતા હોય છે જેલની બહાર આવીને પોતે જે તપાસ

બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો એટલા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર મેં કલેક્ટરશ્રીને શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી ડીડીઓ શ્રીએ કેટલી તપાસ કરી પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું મને તો શંકા જ હતી માત્ર હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું ત્યાં હું ખોટો પણ હોઈ શકું પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે

તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ સિક્કાઓ પડ્યા છે અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય અહીંયા એક કોમ્પ્યુટર પણ છે જો એ કોમ્પ્યુટરને પરફેક્ટ તપાસ કરવામાં આવે અને જે પ્રિન્ટરો છે પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે આ દાખલો બેસાડવા માટેની જરૂર છે અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી એક ના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે આની પહેલા મનરેગાની અંદરથી સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે ને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી ક્યાંક અધિકારી તપાસ કરવા આવે જિલ્લાનો જ અધિકારી તપાસમાં જાય એ મારા માટે દુઃખની વાત છે પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે અને આ આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે એટલે કે પૂર્વ કર્મચારી અને ચાલુ કર્મચારી ત્યાંની પેલા એક કર્મચારી ડીઈ તરીકે નિયુક્ત હતો પરંતુ પૂર્વ કર્મચારીના કયામાં નતો એટલે એને તરત જ બદલી નાખવામાં આવ્યો એક સિંચાઈ અધિકારીની બદલી કરીને ફટ લઈને બીજા જિલ્લામાં નાખવામાં આવ્યો અને પછી આ એમનો કયાગરા ડી તરીકે ચાર્જ આપવામાં આવ્યો એવું હું પોતે અંગત રીતે માનું છું આ કદાચ ખોટું પણ હોય શકે પરંતુ તપાસ કરવામાં આવે તો ચોક્કસથી આની પાછળ એક હજાર ટકા ગોલમાલ થયું હોય એવું મને પોતાને લાગે છે કદાચ હું ખોટો પણ હોય શકું સાહેબ એ બાબતે તપાસ કરી છે કે નથી કરી દીધી સાહેબ આ હવે એ મારા ધ્યાન ઉપર નથી મારી તો કહેવાની ફરજ છે એક નાગરિક તરીકે માર્ગદર્શન આપવાની ફરજ હોય કે સાહેબ આવું ક્યાંક ચાલી રહ્યું છે તમે કોઈક અધિકારીને અંગત રીતે બોલાય એક વાત તમે સમજી શકો છો અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ સેવક તરીકે કામ કરતા હોઈએ અમને જો આ માહિતી મળતી હોય મારી વિધાનસભા બાયડ અને અહીંયાં મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા ક્યાંક સિંચાઈ વિભાગનું આ ચાલી રહ્યું છે એ તો ક્યાંક અધિકારીને પણ ક્યાંક શંકા હોય પરંતુ એમને મળ્યું ના પણ હોય શકે પરંતુ આ એ જોતાં મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે ત્યાં હમણાં જ મને બે ચાર જણા એવી ફરિયાદો કરતા હતા કે ભાઈ તળાવ સાહેબ વરસાદ આવે એટલે બિલ મુકાય છે આ પ્રકારનું કર્મચારીઓ કરે છે આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે પરંતુ મે પહેલા પણ કીધું છે કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રી શ્રીએ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ આપ્યો